junagadhમાં 38મી ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધામાં ફ્લેગ ઓફ આપતા સ્પર્ધકોએ girnar આંબવા દોટ લગાવી હતી. 38મી ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધા વહેલી સવારમાં મેયર દ્વારા ફ્લેગ ઓફ કરી શુભારંભ કરાવ્યો હતો, જેમાં જુનિયર તથા સિનિયર એમ ચાર કેટેગરીમાં કુલ 1172 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ તકે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, મહાનગરપાલિકા સ્થાયી સમિતિ ચેરમેન હરેશભાઈ, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ પણ ફ્લેગ ઓફ કરવામાં જોડાયા હતા. સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. સ્પર્ધાના અંતે વિજેતા તમામ સ્પર્ધકોને બપોરના સમયે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું જિલ્લા યુવા વિકાસ અધિકારી junagadh. આજરોજ ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટી તંત્ર junagadh સંચાલિત 38મી અખિલ ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાંથી 1175 જેવા ખેલાડીઓએ ભાગ લીધો છે, જેમાં ભાઈઓની સંખ્યા 884 છે, જ્યારે બહેનોની 291ની સંખ્યા છે. આ સ્પર્ધામાં ભાઈઓ માટે 5500 પગથિયા અંબાજીમાના મંદિર સુધીનો રૂટ રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા માળી પરબ એટલે કે 2200 પગથિયા સુધી રહેશે. આ સ્પર્ધામાં જે લોકો 1થી 10 નંબર પ્રાપ્ત કરશે એને ગુજરાત સરકાર દ્વારા વિવિધ પુરસ્કારો, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવશે. Thank you.